હા અરે ઘરનું મત કઈ કેમેરામાં ગલુડિયા જોવા કેમેરા.
કેમેરામાં બધું જોવાનું આવે ભાઈ. તમારા બાપનો ક્યાં છે કે મિત્રો, રામ રામ બધાને, welcome back to the blog. ને ભાઈ, આજના બ્લોગની શરૂઆત થાય છે ભાઈ એક નેક કામથી. નેક કામ હું હોય ખબર હે તમને? નેક કામ ઈ હે કે તમારો ભાઈ જાય છે અત્યારના ભરમાં વટાણા લેવા, કારણ કે મમ્મી કે આજે બનાવવું હોય ઊંધિયું, તો એ કે વટાણા ને એવું થોડું થોડું લઈ આવી દે, મહેમાન આવે છે મારા માસાની. તો અત્યારના બોરમાં તમારો ભાઈ બની ગયો સપ્લાયર. હાલો, વટાણા ને ફ્લાવર લેવાનું હોય લેતા આવીએ અને પછી ભાગ જવાનું હોય આપણું કોલેજે. તમને એવું લાગે ને વાળ કપવી નાખ્યા, ટોપી પહેરી હતી ને એટલે એવું લાગે. હાલો તો લઈ આવીએ આપણે આપણો માલ સામાન.
બતાવવાનું નથી.
તો ગાઈસ, અત્યારે હું કોંગ્રેચ્યુલેશન કહી દઉં ચકલાને એક વસ્તુ બતાવ્યા વગર, કારણ કે ચકલાએ લીધું છે બીજું એક વસ્તુ. કોંગ્રેચ્યુલેશન.
Thanks.
છાસુ લેવા બોલાવે મને. સાચું કે તને તને ક્યાંક કોક મહિલું હે ને બુચણિયા
આવું થોડું મળે કે આ રેઢા પીડા તારનો ચાલીસ હજાર નું વસ્તુ આ તમારે શું આવું
નાઇક પાસવર્ડ. તો ગાઈસ, આજે અમારે જવાનું બોક્સ ક્રિકેટ ક્રિકેટ રમવા, કારણ કે બોક્સ ક્રિકેટ એક એવી વસ્તુ છે જ્યાં ચકલા સિવાય કોઈ ના આવી શકે.
આમાં ઓલું ફેરે ને
શું દીકરાઓ? અને મને આજે કોઈ હળી કરતા જ નહીં, કારણ કે હું આજે હાકીને આવ્યો હું વેગેનર. આજે મેં મારા માસાની વેગેનર હાકી ગાઈસ.
મર્યાદા બ્લોકમાં કેટલી ગાયરું નાખ્યું.
કઈ ગાયરું હે
મારો આ લઈ ગયો તાર બાપને કે એવું આ લઈ ગયો બધું ગાયબમાં જ આવે.
ઈ ગાયરું થોડીક કહેવાય. ના ના, ઈ ગાયરું થોડુંક આવી તો રેન્ડમલી ભાઈ, ઈ નોટી ટોક્સ નો કહેવાય, ઈ રેન્ડમ ટોક્સ કહેવાય. એટલે એ તો હાલે કાં ગાઈસ, હાલશે ને? જો તમે કોમેન્ટમાં કહી દીધું કે પ્રિતેશ તું વ્લોગમાં એક પણ ગાયરું ના આવવા દે, તો હું આવવા દઈશ. <laughs> મ્યુટ કરીને આવવા દઈશ હું. મ્યુટ.
હાલ આવી જા જમવા.
જમીને આવ્યો ફૂલ, આજે ઊંધિયું ખાઈને આવ્યો હું.
આ ઊંધિયા જેવું જ છે.
જગ્યા જ નથી ને યાર.
વટાણા, બટેટા, ફુલાવર બધું
તું આજે ગયો તો ક્યાં? તો કે તો પેન્ટ કાં પહેર્યું?
કાંઈ નથી. એ પેન્ટ નો પહેરું મારે
તું કઈક ગયો તો સાચું કે બચકાવા ગયો તો ને કઈક વસ્તુ? ચકલો ક્યાંક પેન્ટ પહેરી જાય ને એટલો મતલબ એમ વિચારવાનું ચકલો ક્યાંક બચકાવા ગયો છે.
રોજ થઈ ગયો.
ઓકે, તો હવે આને એ વસ્તુ જે લઈ આવ્યો હોય ને એ વસ્તુમાં હું થોડુંક હેકિંગ કરી દઉં એટલે આગળ વધી શકે દીકરાઓ. બાકી કોંગ્રેચ્યુલેશન કહી દો કોમેન્ટમાં, કારણ કે મેં આજે મારા માસાની વેગેનર રાખી અને મોજ આવી ગઈ છે. સમજી ગયા તમે? ગાઈસ, મને થોડુંક ગાતા આવડે ને એટલે હું થોડુંક ગાતા ગાઉં. ભોલા ભાલા થા, સીધા સાદા થા, મેં તો અનજાન થા, દુનિયાદારી સે હોશિયારી સે મેં તો અનજાન થા, લગી ચોટ એસે મેરે ભોલે દિલ કો બિખર સા ગયા વો એસે. મને આ લિરિક્સ ન આવડે ગાઈસ, બાકી હું બેટર ગાઈ શકું થોડુંક.
આ મારો પગ, મારો પગ, પગ પગ એમાં આમ જરીક ખોલ તો ખરા.
ગયા ઓલાનું.
ખોલ આમ નો આવે. આમ લે.
મરી એ આમ રે મરી ગયા મોબાઈલ. પગ. ગાઈસ, આમ જોવો તમે ખાલી વાતાવરણ જોવો, my God. અત્યારે અમે આવ્યા હતા બોક્સ ક્રિકેટમાં રમવા, તો હવે રમવાનું થઈ ગયું પૂરો. અને ભાઈ આજે રમવાની મોજ એવી ભાઈ, નેક્સ્ટ લેવલ. ઓકે, તો અમે એક ક્લિપ ઉતારવાની, ઉતાર લે પછી નેક્સ્ટ વ્લોગ બનાવીએ. વાવ. તો ગાઈસ ભાઈ સુબલો એવું કહે કે આપણા પૃથ્વી ઉપર એનિયન એલિયન આવી ગયા. મને બોલતાય નથી આવડતું કારણ કે એ રહી ઇંગ્લિશ જાતિ યાર. શું કેવું તારું એની ઉપર?
હમ.
હાચા ના આવ્યા છે સુબલા? સુબલો સુબલો મને પૂછે કે હું કામ આવ્યા ઈ?
બતાવે તો હે.
તો આપણે આજ રાતે મારી પાસે એની હારે મીટઅપ છે, તો આવી જાજે. ઓકે,
નંદુ આવ્યો.
તને કહું, હાચન જોયા તે?
હા, નહીં.
તે નથી જોયા ને? એમને હવે આમ વિચાર લે, તું હાંજે હું તો એને એલિયન તાર પાસે આવી ગયો તો શું કરતું?
કાંઈ નહીં, ઝાપટ મારી દઉં.
માં કાકા, એની પાસે સુપર પાવર જ એવો હોય, આપણે એનું કાંઈ ન કરી શકીએ.
લઈ દઉં.
હાચન સુપર પાવર હોય એની પાસે, ઇલેક્ટ્રિક પાવર. આમ તને આમ આમ કરીને આમ કરીને ઝૂપ કરે ને તો તું ઉડી જા. ભલે દેખાવમાં ઠીંગણી ને ખહુરિયા જેવું હોય, પણ આપણું કેટલું કાઢી લે, ખબર હે તને?
એ નંદુ.
એ નંદુમાં આવી જા હો બારા. ગાઈઝ, અમારા બાને નંદુ નંદુ કરે. હાચન એલિયન આવ્યા હો ગાઈસ. શું કેવું તમારું એની ઉપર? હું વિચારું કે શોર્ટ્સ અપલોડ કરી દઉં યુટ્યુબમાં, કાલથી કરું અપલોડ એમ. તમારું શું કેવું, કરું કે ન કરું અપલોડ શોર્ટ્સ કાલથી? એક દી શોર્ટ્સ ને એક દી બ્લોગ, એવું કરું કે ડેઈલી બ્લોગ મૂકું? એ મને કમેન્ટમાં કયો. ઓકે ગાઈસ, હાલ આપને અંદર પૂછવા જાય, કેમેરા જોવા હે, ગલુડિયું કોક ઉપાડી ગયું ઈ. જાવું હે? મંજી બાપા હે? હે
ક્યાં હે કેમેરા?
હે નથી ને મંજી બાપા હે?
ખબર નહીં હો કાંઈ.
દેખાતોય નથી લાંબો. કાલ સવારે પૂછ લેવું મંજી બાપા આવે ને ત્યારે. કદાચ નહીં જોવા દે, મને તો એવું લાગે યાર. હજી લઈ ગયો એ મૂકી જાવ ને યાર, મને એમ ન કરાય યાર તમે યાર. એટલે આવું હું હરખો જો કર્યો અહીં લે.
ચાલુ ચાલુ.
તો ગાઈસ, આપણે અહીંયા આવું ને, આપણે અહીંયા હે ને બેઠા હજી મેન ટ્રસ્ટી હે આપણા પટેલ સમાજને, એને પૂછીએ કે ભાઈ કેમેરો જોવા દેવો અમને. હાલો, બેઇજ્જતી તો થવાની. આયો આમ સીધો રહી કરો. અરે સીધો જ લેવો મારી. હા, એમ હરખો પકડીને આયલો, કોઈ કાંઈ નહીં બોલે. મને એવું લાગે કે બેઇજ્જતી થવાની છે મારી. હરખો રાખજો, શરમાતો નહીં.
વલ્લભભાઈ, કેમેરા જોવો હોય તો મેળ આવશે?
કા
અમારા ઘરનું એક ગલુડિયું હોય ખોવાઈ ગયું છે.
હું ખોવાઈ ગયું?
ગલુડિયું અમારા ઘરનું છે
ભલે ખોવાઈ ગયું, જાઓ. હા યાર, ઘરનું મજ કાંઈ કેમેરામાં ગલુડિયા જોવા કેમેરા ખોલવાનું હોય નથી જવું.
કે મફત નથી, અમે લીધેલું હોય.
જાય ને.
કોક ચોરાય ચોરી ચોરી થઈ ગયું હોય એટલે ગલુડિયું.
હું હું છોરી? હા, એટલે પણ ગલુડિયાની છોરી ન થાય ક્યાંય. ગલુડિયાની છોરી થાય નહીં, ન માન.
લે આ ભાઈ, તમે એને માનો કે નહીં? મંજી બાબા ક્યારે આવશે?
એ મંજી બાબા ખબર આવજે, ખબર આવજે.
સવાર આવશે ને?
હા હા, હો ગલુડિયા ખોવાઈ જાય, ગલુડિયા કેમેરા જોવાનું હોય.
કેમેરામાં બધું જોવાનું આવે કાંઈ ભાઈ, પ્રૂફ હોય યાર. તમારા બાપનો ક્યાં છે કેમેરો યાર? આ આ એક નોટ એવી છે ને અમારા સમાજમાં પગી બાપા, એની હારે હું લગભગ તમે નહીં માનો ને એટલી વાર હું બાંધ્યો છું. આમાંથી અડધું તો કાપવું છે, કારણ કે હા આબરૂ કાઢી પાડ્યા. કાલ સવારે જે મેન આવે ને એને પૂછો, જે મેન હતા ને આ ઓલો હતો પગી બાપો. હા, કાલ સવારે વાત ગાઈસ, થોડીક બેઇજ્જતી થઈ ગઈ તમારા ભાઈની. એનો મતલબ એમ વિચારતા નહીં કે તમારા ભાઈને એને ડિફેમ કરી નાખ્યો છે. કાલ સવારે જો હું ઈ કે કેમેરો ગલુડિયા જોવા હોય તો એમ કે તારા આગળ તારા ઓલી સ્કૂટરની ચોરી થઈ જાય તો કેમેરો જોવા ખોલવાનો નલ્લાવ. કાકા, ગલુડિયું મારું નહોતું પણ ઈ હતું કેવું રાબડું ગલુડિયું. તમને બધાને એમ લાગે કે ખોટી મહેનત કરે. હા તો જો બધાય પાપુ કાલિયાવ દાંત નથી તો હું કડકડાવો હો. તો ગાઈઝ, આજે ભાઈ ચકલો આવ્યો હતો કેટલા સમય પછી બોક્સ ક્રિકેટ રમવા. મારી હાજરી વગર એકવાર રમવા ગયો હતો, પણ આજે મારી હાજરીમાં ચકલો બોક્સ ક્રિકેટ રમવા આવ્યો છે. તો હું મારા વતી એને એનું પ્રવચન પૂછું છું કે તમને કેવું ફીલ થાય છે અત્યારે? એ ભીખા, તો તને કેવું લાગ્યું આજે બોક્સ ક્રિકેટ રમીને?
ના મજા આવી, ના મજા આવી.
આપના બડપ્પન દિખા દો. નો મજા આવી ને? સિરિયસલી કહું છું, ચકલાનું એકવાર દાંડું ગયું, એકવાર જારી બહાર ગયો એમ આઉટ થઈ ગયો, એકવાર કોકે કેચ કરી લીધો, પણ એ ગદનો નકરા ગ્રાઉન્ડ શોટ જ રમતો હતો. એનો આજે દિવસ નહોતો. ટૂંકમાં કહું તો બોલિંગમાં કેટલી વિકેટ લીધી હતી?
રામ જાણે.
વિકેટ નહીં, ફિલ્ડિંગમાં આજે થોડોક અચકાતો હતો, કારણ કે એનો કેટલા સમય પછી મેચ હતો. આ ઓલો નહોતો કાલે આજે રોહિત ત્યારે રમાડતા હતા એ મેચ નહોતો, આમ એમનો ફ્રેન્ડલી મેચ હતો. એ મોજ આવી ગઈ આજે રમવાની. અને થોડીક આપણી ઇન્સર્ટ એ કરી થોડાક સમાજવાળા, કારણ કે ભાઈ થોડોક આડી બુદ્ધિનો, સમજ્યા તમે? બહુ વર્ષોથી એની બુદ્ધિ આડી છે, એને કંઈ કંઈ એ લોકોને કંઈ કહેવાય નહીં અને એ લોકોને હે ને પાસે જવાય નહીં. આ તો મેં કીધું થોડોક વ્લોગનો કટકો ઉતાર્યા હોય એની પાસે જાઓ. એ ભાઈ અમારા વડલી રૂમ હે ને અમારા ઘરે, ત્યાં રહેતા ભાડે બહુ વર્ષો પહેલા. તે પછી એના બા ઓફ થઈ ગયા ને તે પછી વયા ગયા, તે પછી અહીંયા પગી પગી તરીકે રહીએ. તો ચકલા હવે શું કરું હે આપણે ગલુડિયાનું કંઈક તો વિચાર ને યાર. તને શું લાગે એ ગલુડિયું ચોરી ગયો, એ આપણો વ્લોગ જોતો હોય છે?
કોણ ચોરે ગલુડિયા? કોણ ચોરે?
લા ના, હું તને કહું, એ ગલુડિયું કોકને ગમતું છે અને કોક લઈ ગયું હે, આ રીતનું હે. હું તને સો ટકા કહું, કાંઈ ગલુડિયું ક્યાંય કોઈ બીજા ગલુડિયાની સંગતમાં નથી ગયું કે નથી કોઈ બીજા રોડે ચડ્યું. આ કોક લઈ ગયું હે, એ ફાઇનલ ને ફૂલ વાત હે. હવે જો આપણે કેમેરા જોવડાનો તો એ કેન્સલ થયું. હવે મંજી બાપાને કેવું તો મંજી બાપા આવી થાય, કારણ કે અમારે બધા એને છત્રીનો આંકડો જ છે. જેદુના અમે પેલાના કાંડ કરેલા ને બધે ક્રિકેટના દડા નાખી નાખીને પતરા ભાંગેલા, તેદુના અમારા જૂના વેર હે. મારે તો વેર નથી કોઈ હારે, પણ એ રાખે, એ રાખે તો આપણે વાંધો. ઓકે, એ હતી સિસ્ટમ. કાલે કોલેજે જવાનું હે નહીં, કારણ કે પાણી ઢોરમાં જવાનું હે. પછી બસ બિઝી શેડ્યુલ નથી. ચકલા, તારો શું પ્લાન હે?
કઈ નહીં,
કાંઈ નહીં, સુવાનું કાલે એમ ને?
કોલેજ જવાનું
ये मेरे मुंह से निकल गई या इसके मुंह से निकल गई कि मेरे कान से टकरा गई ये बात? ચકલો કે હું કાલે કોલેજે જઈશ.
માપમાં.
મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ કે તમે આટલા દિવસ ગામડે રહીને કોલેજે જાઓ ને તમે.
આવી ગયો તો
My God, seriously seriously babes. Okay guys, તો
હા, ક્યાં બોક્સ ક્રિકેટનું બોલ્યો મારો બાપા.
ચીલ બ્રો ચીલ, ये પાર્ટ ટ્રીમ હો જાએગા.
તો ઉતારે છે જ કામ.
કારણ કે તું છો. એકવાર ઓલું બોલી દે એટલે બંધ કરી દો બ્લોગ.
હું યાર અત્યારે મૂડ નથી.
ના, મૂડ ને એકવાર બોલી દે એટલે મૂડમાં આવી જાય તું. હાલ
હા છે બસ. <laughs>
બસ ને, હાલ આવી રીતે કરું ને.
આવ્યો જો તારો
જો એક આવ્યો હે લાઈવ, એને લાઈવ થવું હે, ઠીક હે, ઓકે.
શિકારી તો હમ ભી હે જનાબ, લેકિન હમ કુત્તો કા શિકાર.
લેકિન તું જ લઈ ગયો ને ગલુડિયું? ગલુડિયું તું જ લઈ ગયો ને?
આવા દે ને, હું ગલોડી તું લઈ ગયો ભાઈ, હું બે દોસ્ત લાગુ છું.
ગાઈસ, આ ગલુડિયું ફોર વ્હીલર બેહીને લઈ ગયો હોય પણ હજી કેતો નથી. ગોતવા લાગી નહીં ગલુડિયા ચોર
હાલ કેમેરા ચેક કરવા દે.
ના પાડે હે.
શું કે છે?
એ કે ગલુડિયા ગલુડિયા ખો વયા જાય ક્યાં કે એમાં થોડાક કેમેરા ખોલી અમે.
એમ થોડું હાલે.
પછી છેલ્લે બાનું દઈ દીધું એ કે કેમેરા હાલતા નથી. પાછી પાછા પાછા ગાઈસ પૂછવા ગયો ને પછી ભાઈ પાછા આવ્યા હતા, બહુ ધોમ થતો હતો.
હું
પછી મારા કાકા કહે કે ના ના, એ કે વાત એની સાચી છે.
અહીંયા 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 આવીને બોલ, મને કાંઈ સંભળાતું નથી.
હું તને હમણાં આખું એક્સપ્લેન કરું.
તો અત્યારે કોને કહેશો?
મારા દિલ આયરે છે એ બધાયને, મારા મિત્રોને, સખાઓને, સખીઓને.
ઓમ ઓ
મારો આ.
ઓકે, તો ગાઈસ વ્લોગ ના એન્ડ કરી દઈ. તાલગી બધાએ મોજ માર્યો ને
અત્યારે આપણે હે ને લાઈવ થવું છે Instagram માં,
અને લાઈવ થવું હોય યુટ્યુબમાં તો જઈએ જલ્દી. હાલો, bye, good night, take care, bye bye.
યુટ્યુબમાં નહીં, Instagram માં. અમે આવો ને તમે બ્લોગ બંધ કરી દો. વાહ દોસ્ત, વાહ દોસ્ત.
તમે યાર અમે કહ્યું ના, પાંચ પાંચ મિનિટ થઈ, પાંચ.
ના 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 ના, તમે ધ્યાનમાં છો.
હે તું પણ મારું ગલુડિયું દઈ જા, પછી વ્લોગ બનાવું.
હા ચાલો, અમને બ્લોગ બંધ કર, તને ગલોડી આપીશ બસ.
દઈ જાય ને? વાવ, તું ગલુડિયું ગોતવામાં મદદ કર.